શહેરા તાલુકામાં 10,000 જેટલા આવાસોનુ સર્વે કરી દેવામાં આવીને 5300 જેટલા લાભાર્થીઓના ફોર્મ અપલોડ કરી દેવામાં આવ્યા. આવાસ પ્લસ 2024 નામની એપમાં લાભાર્થીના job card ID, Aadhaar card અને રેશન કાર્ડ અપલોડ કરવામાં વધુ સમય જતો હોવાથી સર્વેની કામગીરીમાં કર્મચારીઓને પડી રહી તકલીફ. શહેરા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના જણાવ્યા અનુસાર તાલુકાના 89 ગામોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી ચાલુ. 10,000 આવાસોનું સર્વે કરી દેવામાં આવ્યું. આ સર્વેની કામગીરી દરમિયાન આવાસ પ્લસ એપમાં job card error, Aadhaar card error આવી રહી હોય તેને દૂર કરવા માટે અમારા દ્વારા વિસ્તૃત સમજણ આપવામાં આવી રહી હતી. તાલુકામાં 5300 જેટલા લાભાર્થીઓના ફોર્મ અપલોડ કરી દેવામાં આવ્યા અને સર્વેની કામગીરી સરસ ચાલી રહી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
હાલ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સર્વે શહેરા તાલુકાની અંદર 89 ગ્રામ પંચાયતોની અંદર થઈ રહેલું છે. દરેક ગામે ગામની અંદર એક એક સર્વેયરની નિમણૂક કરવામાં આવી છે અને દરેક ગામમાં સારું એવું સર્વે ચાલી રહેલું છે. એની અંદર જોઈએ તો હાલ પૂરતું 5300 5300 જેટલું સર્વે થઈ ગયેલું છે, જેને અપલોડ પણ કરી દેવામાં આવેલા છે અને બીજા સર્વે પણ હાલ 15 ફેબ્રુઆરી છેલ્લી ડેટ છે, ત્યાં સુધી સર્વેની કામગીરી ચાલુ છે. સર્વેની કામગીરીમાં અમુક ટેકનિકલ ફોલ્ટ બી જોવા મળેલો છે, જેમ કે આધાર કાર્ડનું વેરિફિકેશન કરવું કે એનો પ્રોબ્લેમ એ છે કે જે તે લાભાર્થી હોય એનું આધાર કાર્ડ મોબાઈલ નંબર જોડે લિંક ના હોય અથવા રેશન કાર્ડ જોડે લિંક નહીં હોય તો એ આધાર કાર્ડની ટેકનિકલ ફોલ્ટ આવે છે. તો એ અમે તમામ સર્વેયરને માર્ગદર્શન કરે છે તો તમારું આધાર કાર્ડ તાત્કાલિક મોબાઈલ જોડે અને રેશન કાર્ડ જોડે લિંક કરાવો, અને લોકો જ્યારે લિંક કરાવે તો તાત્કાલિક એમનું પણ સર્વે કરવામાં આવે છે અને એ ટેકનિકલ ફોલ્ટ દૂર કરવામાં આવે છે. બીજો એક પ્રોબ્લેમ આવશે જોબ કાર્ડનો. જે જોબ કાર્ડનો પ્રોબ્લેમની અંદર જે ટેકનિકલ ફોલ્ટ આવે છે કે જોબ કાર્ડ એરર આવે છે, તો એની અંદર એ જોવામાં આવે છે કે જોબ કાર્ડની અંદર જોઈએ તો જ્યારે એ લોકો કામ કરતા હોય છે તો એમને એક જોબ કાર્ડ મજૂરી તરીકે આપવામાં આવે છે, પણ એમને એ મજૂરીમાં દાખલા તરીકે આગલા જે પ્રધાનમંત્રી આવાસ આપી દીધેલા છે એમની અંદર કંઈક કાકા બાપાના છોકરાનું મંજૂર થયું હોય ને એની અંદર યુઝ કર્યું હોય તો એમને પણ એરર આવતી હોય છે, તો એનો પણ આપણે સોલ્યુશન માટે લખ્યું છે અને એ પણ સોલ્યુશન ટૂંક સમયમાં આવી જશે. પણ જોબ કાર્ડ નાખીશું તો જ એમનું આવાસ મંજૂર થશે, એટલે એ પણ એક ટેકનિકલ ફોલ્ટ હતો, એનો પણ નિકાલ કરી દેવામાં આવેલો છે. જોબ કાર્ડ ફરજિયાત કરેલું છે સરકારશ્રી દ્વારા, એટલે જોબ કાર્ડ વગર કોઈ પણ આવાસ મંજૂર નહીં થાય, એટલે ફરજિયાત જોબ કાર્ડ નાખીએ જ છીએ અને એ પણ એરર દૂર થઈ જાય છે. બાકી તમામ આવાસોનું સર્વે સારું એવું ચાલી રહેલું છે. તમામ ગામે ગામ સારું એવું સર્વે થાય છે. ટોટલ જોવા જઈએ તો અત્યાર સુધી 10,000 જેટલું સર્વે થઈ ગયેલું છે અને એની અંદરથી 5300 જેટલા અપલોડ પણ થઈ ગયા છે અને રોજે રોજ અપલોડમાં થોડુંક વેટિંગ થાય છે સર્વરે, કેમ કે સાથે એટલું બધું અપલોડની અંદર પ્રોબ્લેમ આવતા હોય તો એ અપલોડની અંદર પણ જે તે સર્વેયર ટાઈમસર રોજે રોજ કરતા હોય છે અને અપલોડ સાંજ દરમિયાન તેનો રિપોર્ટ પણ.